Damnagar માં ઓશિયા જેમ્સના મોભી પ્રકાશચંદ્ર સૂરજમલ ગાંધી પરિવાર દ્વારા ધાબળા વિતરણ કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો હતો. Damnagar માં ઓશિયા જેમ્સના મોભી પ્રકાશચંદ્ર સૂરજમલ ગાંધી પરિવારનું કડકડતી ઠંડીમાં ગ્રીષ્મનો અહેસાસ કરાવતું પરામાર્થ પરમાર્થ ગરમ ધાબળા વિતરણ કરવામાં આવેલું હતું. શહેરી વિસ્તાર સહિતના અસંખ્ય ગ્રામ્ય વિસ્તારોમાં આર્થિક પછાત વસાહતો, વેરાન, વગડા, રસ્તા, રોડ સહિત દુર્ગમ વિસ્તારોમાં ધાબળા વિતરણ અભિયાનનો પ્રારંભ ઓશિયા જેમ્સના મોભી ધાનેરાવાસી, હાલ સુરત, મુંબઈ જૈન વણિક ઉદારદિલ દાતા પ્રકાશચંદ્ર સૂરજમલ ગાંધી પરિવાર તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરી વિસ્તાર સહિત અસંખ્ય ગ્રામ્ય વિસ્તારોમાં ગરીબ ગુરબા, અતિથિ અભ્યાગત, ભિક્ષુક, રસ્તે રજળતા, ઠંડીથી ઠૂંઠવાતા અનેક પરિવારોમાં ધાબળા વિતરણ કાર્યનો પ્રારંભ કરેલો હતો. શહેરના રાભડા રોડ વાદીપરા વિસ્તારમાં વસતા લાલવાદી મદારી સમાજ તેમજ ઠાંસા રોડ મફત પ્લોટ વિસ્તાર પાછળની ઝુંપડપટ્ટી સહિતના વિસ્તારોમાં ખૂબ મોટા પ્રમાણમાં ધાબળા વિતરણ સેવાભાવી સ્વયંસેવકોની આગેવાનીમાં ગાંધી પરિવારની સખાવતથી કરવામાં આવેલું હતું.